હેલો, કેમ છો? શું તમે પણ કેમિકલ યુક્ત લિપસ્ટિક યુઝ કરીને થાકી ગયા છો, કંટાળી ગયા છો? તો આજનો આ વિડીયો તમારી માટે જ છે. જી હા, આજે હું તમને એક એવો નેચરલી ઘરે બનતો lip balm શીખવવાની છું કે જે તમે બે મિનિટની અંદર તૈયાર પણ કરી લેશો. તમારા જે હોઠ છે તે ગુલાબી પણ લાગશે. એટલું જ નહીં, તમે જો રેગ્યુલર તેનો ઉપયોગ કરશો તો તમારા જે કાળા પડી ગયેલા હોઠ છે, જે કેમિકલ યુક્ત પ્રોડક્ટ વાપરીને તમારા હોઠ, તમારા લિપ્સ જે ડેમેજ થઈ ગયા છે તે પણ રિપેર થઈ જશે ને નેચરલી ગ્લો આવી જશે. તો ચાલો, તેના માટે હવે બિલકુલ સમય નથી બગાડો, હું તમને ફટાફટ બતાવી દઉં કે આ નેચરલી ઘરે જ બનતો lip balm કઈ રીતે તૈયાર થાય છે અને તે પણ મિનિમમ ઇન્ગ્રીડિયન્ટ્સથી.
નેચરલ lip balm બનાવવા માટે સૌથી પહેલાં તો મેં એક બાઉલમાં બે ચમચી જે બીટરૂટનો જ્યુસ હોય છે એ લીધેલો છે. એની અંદર હવે આપણે એક ચમચી જેટલું વેસેલિન એડ કરવાનું છે. નેચરલ જે હોય છે એને તમે એડ કરી દો. આની સાથે જ આપણે એડ કરીશું થોડું અમસ્તું ગ્લિસરીન. અડધી ચમચી જેટલું મેં ગ્લિસરીન એડ કર્યું છે. હવે આપણે અંદર એડ કરીશું જે બાદામ ઓઇલ છે. તમે બાદામ ઓઇલ લઈ શકો છો અથવા તો વિટામિન ઈની જે કેપ્સ્યુલ આવે છે એ લઈ લઈ શકો છો. બેમાંથી તમને જે પણ પસંદ હોય એ તમે લઈ શકો છો. અને ત્યાર પછી મેં એડ કર્યું છે અડધું ટેબલ સ્પૂન જેટલું હની. અને છેલ્લે આપણે થોડું અમસ્તું, જો ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય એલોવેરા તો તમે એલોવેરા જેલ પણ એડ કરી શકો છો. હવે આ તમામને આપણે મિક્સ કરી દેવાનું છે, એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. હવે આ એકદમ મિક્સ થઈ ગયું છે. આપણે એરટાઈટ કન્ટેનરમાં આને ભરીને સ્ટોર કરીને રાખી દઈશું. અને પછી થોડા સમય પછી જ્યારે એકદમ થીક થઈ જશે ત્યારે આપણે તેને lip balm તરીકે ઉપયોગ કરીશું.
તો lip balm છે તે તૈયાર થઈ ગયો છે. મેં તેને ચારથી પાંચ કલાક ફ્રીઝમાં મૂકી દીધું હતું અને એટલા માટે એકદમ તે લેવલમાં આવી ગયું છે. અને હવે જ્યારે પણ તમે તમારા લિપ્સને એટલે કે લિપસ્ટિક કરવાનું મન થાય ત્યારે કેમિકલ યુક્ત પ્રોડક્ટ કરતાં આ નેચરલી ઘરે બનાવેલો lip balm યુઝ કરજો. અને સૌથી મોટી વાત એ છે કે ઘરમાં જ રહેલી વસ્તુઓથી આ બની જાય છે, એટલે એકદમ સસ્તું પણ છે, સારું પણ છે. અને નિયમિત રીતે જો તમે આ લિપ બામનો ઉપયોગ કરશો તો તમારા હોઠ છે તે ગુલાબી થઈ જશે, સોફ્ટ પણ થઈ જશે. એટલું જ નહીં, જે કાળાશ પડી ગઈ છે તે પણ ધીરે ધીરે હટવા માંડશે. તમને આજની આ જે મેં ટ્રીક બતાવી, લિપ બામને લઈને જે બતાવ્યું તે કેવું લાગ્યું? તમે યુઝ કરો તો મારી સાથે પછી તમારા અનુભવ શેર કરવાનું ભૂલશો નહીં. અને હજુ સુધી જો તમે મારી ચેનલ Fat Se Fit Takને સબસ્ક્રાઇબ નથી કરી અને તમને વિડીયો પણ સારા લાગી રહ્યા છે તો સબસ્ક્રાઇબ કરી લેજો. જો આજનો આ lip balm વાળો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સ સાથે શેર કરવાનો પણ ચૂકશો નહીં. અને હા, જો સારો જ લાગતો હોય તો લાઇક ને શેર પણ કરી દો, કોમેન્ટ પણ કરી દો, જેથી મને મોટિવેશન મળે આવા જ બીજા વિડીયો બનાવવા માટે.